નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ હોટ ટોપિક પર આપની સાથે હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે હોટ ટોપિક પર વાત કરવી છે આપણા સમાજના કરોડ રજ્જુ ગણાતા એવા વરિષ્ઠોની, આપણા ઘરના વડીલોની, વૃદ્ધોની. કારણ કે પહેલી ઓક્ટોબર કે જેને વિશ્વ વૃદ્ધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, વૃદ્ધોનું મહત્વ જે યુવા પેઢી ભૂલતી જાય છે તેમને સમજાવવા માટે આ દિવસની ઉજવણી થાય છે. સાથે સાથે વૃદ્ધોના હકો, તેમની સાથે જે હવે દુર્વ્યવહાર વધી રહ્યો છે તેને લઈને પણ જાગૃતિ માટે આ દિવસની ઉજવણી થાય છે. અને હવે આપણે જ્યારે ડિજિટલ એરામાં રહીએ છીએ, ડિજિટલ યુગમાં રહીએ છીએ, ત્યારે આ યુગમાં આપણા વડીલો, આપણા સમાજના જે વરિષ્ઠો છે તે પણ ડિજિટલ યુગમાં ખૂબ સારી રીતે કોઈ પણ સમસ્યા વગર જીવી શકે તેના પર ધ્યાન દોરવા માટે ખાસ તો આ વર્ષે આ દિવસની ઉજવણી થઈ રહી છે. ત્યારે આજે આપણે આ વિષય પર ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે જાણીતા એવા વરિષ્ઠ રાજકીય વિશ્લેષક આપણી સાથે યોગેશભાઈ ચોડગર ઉપસ્થિત છે. આ ઉપરાંત જીવન સંધ્યાથી ટ્રસ્ટી ડિમ્પલબેન શાહ ઉપસ્થિત છે.
નમસ્કાર.
પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
યોગેશભાઈ, શરૂઆત આપનાથી કરું છું. પહેલા તો આજના દિવસની જે ઉજવણી થઈ રહી છે વિશ્વ વૃદ્ધ દિવસ તરીકે, વરિષ્ઠ દિવસ તરીકે, આજના સમયમાં આપના મતે આ ડિજિટલ યુગમાં, આધુનિક યુગમાં વરિષ્ઠોનું જે મહત્વ રહ્યું છે, જે બદલાવ આવી રહ્યો છે તેમના જીવનમાં, તે આપના મતે કઈ રીત, કઈ દિશા તરફ છે? પોઝિટિવ બદલાવ જોઈ રહ્યા છો કે પછી ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે વૃદ્ધોએ?
માણસ વૃદ્ધ થાય એટલે સિનિયર સિટીઝન કહેવાય, એટલે એને સિનિયર ગણવામાં આવે છે. અને આ શબ્દ એટલો બધો સરસ લાગે છે, હું જ્યારે સાંભળું ત્યારે કે હું સિનિયર થઈ ગયો. પણ આજે આપણે આવો વૃદ્ધો માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવવો પડે છે એ જ બતાવે છે કે હજુ વૃદ્ધોનું જોઈએ એટલું મહત્વ રહ્યું નથી, અથવા તો એમનું સ્થાન જે જળવાવું જોઈએ જળવાયું નથી. હું આપણા દેશની વાત કરું તો દેશમાં યુવાનોની સંખ્યા વધી રહી છે, સાથે સાથે આવા વડીલો, વરિષ્ઠ નાગરિકોની સંખ્યા પણ વધી રહી છે. કારણ કે હવે લોન્જિટિવિટી વધી ગઈ છે. પહેલા તો મેં મને મારા અંગત વાત કરું તો મેં મારા દાદાને જોયા હતા કે સાહીઠ વર્ષે એ એમની સરકારી નોકરીમાંથી રિટાયર થયા ત્યારે આમ નીચા નમીને વાંકા થઈને ચાલતા હતા, અને ત્યાર પછી એ બહુ લાંબુ જીવ્યા પણ નહીં. અને ખોરાક તો સારો જ હતો, કમાતા હતા પણ સારું, પણ ગમે તે કારણે એ વખતે જીવન રેખા બહુ ટૂંકી હતી. આજે મારા જેવા તો ત્યાસી વર્ષ થયા જુદી વાત છે, પણ સત્તાણું વર્ષના હોય એવા પણ મારા મિત્રો છે અને એમની સાથે પણ હું વાત કરું છું. એટલે લોન્જિટિવિટી વધી છે, એટલે વૃદ્ધોની અથવા તો વરિષ્ઠ નાગરિકોની સંખ્યા દેશમાં વધી રહી છે. હવે આ વરિષ્ઠ નાગરિકો એટલે શું છે કે સાહીઠ વર્ષે રિટાયર થયા હોય અથવા તો વકીલાત અથવા ડોક્ટરનો વ્યવસાય કરતા હોય કે વેપારી હોય, એ કદાચ સાહીઠ વર્ષે રિટાયર ના થાય પણ સિત્તેર પંચોતેર પછી તો એ લોકો કામ કરવાનું બંધ કરી દે. હવે મારે મારો પ્રશ્ન કહેવો છે કે મેં અત્યાર સુધી જે કંઈ ધંધો કર્યો, મારો પોતાનો ધંધો હતો, એટલે મને કોઈ પેન્શન મળતું નથી, પણ મારી જે બચત હતી એમાંથી મારે મારું અત્યારે ગાડું ચલાવવું પડે. ત્યારે મારે સરકારને એ કહેવું છે કે સરકાર અમારા વરિષ્ઠ નાગરિકો માટે કઈ વિશિષ્ટ સેવાઓ આપે અથવા અમને વધારાના લાભો આપે એવી અમારી અપેક્ષા છે. અત્યાર સુધી મેં જે કંઈ ધંધો કર્યો એમાં સરકારે માગ્યો એટલો કાયદેસરનો બધો જ ટેક્સ ભર્યો છે. ઇન્કમ ટેક્સ હોય, સેલ ટેક્સ હોય, એ વખતે જીએસટી નો હતો પણ અત્યારે જીએસટી પણ ભરીએ છીએ. તો એ એ બધું અમે રાષ્ટ્રની સેવામાં અમારું યોગદાન આપેલું છે. ત્યારે અત્યારે અમારી પરિસ્થિતિ શું છે? હું એક સામાન્ય મેડિક્લેમની વાત કરું. મેડિક્લેમમાં અમને એ વખતે મારી જે કંઈ ઇન્શ્યોર્ડ વેલ્યુ હતી એ એ વેલ્યુ વધારવાની હવે ઇન્સ્યોરન્સ કંપની ના પાડે છે. અને એ વખતે જે પ્રીમિયમ અમે ભરતા હતા એને બદલે અત્યારે ત્રણ ગણું પ્રીમિયમ અમારી પાસે માગે છે. ત્યારે માંદા પડવાની અથવા તો તબિયત બગડવાની ખરી અવસ્થા જ અમારી આ છે. ત્યારે અમારે અમને ના તો મેડિક્લેમનો લાભ મળે પૂરતી રકમનો, કારણ કે એ વખતે જે ઓપરેશન એક લાખમાં થતું હતું એ અત્યારે પાંચ લાખમાં થાય છે. ત્યારે અમારે તો આ આ બધો બોજો સહન કરવાનો અને પ્રીમિયમ વધારે ભરવાનું. તો આવી બધી જે મુશ્કેલીઓ છે. હવે દાખલા તરીકે અમે પહેલા ટ્રેનની અંદર કન્સેશન મળતું હતું, એ પણ અત્યારની સરકારે બંધ કરી દીધું છે. એટલે આવા વરિષ્ઠ નાગરિકોને જે કંઈ લાભો મળતા હતા એ ધીમે ધીમે ઓછા થતા જાય છે. ચોક્કસ હમણાં મોદી સરકારે જાહેર કર્યું છે કે સિત્તેર વર્ષથી ઉપરના હોય, ઇરરિસ્પેક્ટિવ ઓફ their income, એમને આયુષ્માન કાર્ડ આપવામાં આવશે. એટલે આ એક સારી યોજના જાહેર થઈ છે. પણ કેટલીક જગ્યાએ વરિષ્ઠ નાગરિકો હોય એમને લાઈનમાં ઊભા રહેવું ના પડે અને પ્રેફરન્સ મળે એવી વ્યવસ્થા પણ થવી જોઈએ. કોઈ પણ જગ્યાએ લાઈનો લાગે ત્યારે વરિષ્ઠ વરિષ્ઠ નાગરિકો માટેની એક અલગ વ્યવસ્થા કરવી જોઈએ. દાખલા તરીકે અમે પ્લેનમાં જવાનું હોય ત્યારે એરપોર્ટ ઉપર વરિષ્ઠ નાગરિકોને પ્રથમ પસંદગી આપીને આગળ જવા દેવા જોઈએ, એવી એવું નથી થતું. એટલે આ જે અમારી જે મુશ્કેલીઓ છે શારીરિક મુશ્કેલીઓ તો હોય જ, પણ એની સાથે આવી રીતે લાઈનમાં ઊભા રહેવાનું અડધો કલાક સુધી એ અમારા માટે મુશ્કેલ હોય છે. તો એ બાબતે પણ કોઈ વ્યવસ્થા થવી જોઈએ એવું મને લાગે છે.
બિલકુલ, અને એ વ્યવસ્થાઓ હજુ સુધી નથી થઈ એ એક મોટી બાબત છે. રાજ્ય સરકાર ઘણા બધા મોટા મોટા દાવાઓ કરતી હોય છે, પરંતુ એ દાવા થાય છે કાર્યો, એવું નથી કે નથી થતા, પરંતુ જેટલા પ્રમાણમાં થવા જોઈએ એટલા પ્રમાણમાં તો નથી થતા, એક હકીકત છે. ડિમ્પલબેન, સરકાર તો હજુ પાછળ પડી રહી છે તો પડી જ રહી છે વરિષ્ઠોનું મહત્વ સમજવામાં, એમની મદદ કરવામાં, પણ સમાજ તરીકે આપણે પણ પાછળ પડ્યા છે. આમ તો આપ છેલ્લા ઘણા વર્ષોથી વૃદ્ધોની સેવા કરતા આવ્યા છો, ઘણા બધા સિનિયર સિટીઝન સાથે આપ મળતા હોવ છો, તેમની સમસ્યાઓ સાંભળતા હો છો. આપના મતે આ આધુનિક સમયમાં તેમની સૌથી મોટી સમસ્યાઓ કઈ આવી રહી છે? જો કે એ મોટી સમસ્યા તો એ છે કે જેમણે આશ્રય આપ્યો એમને જ હવે આશ્રય સ્થાન ગોતવું પડે છે, પરંતુ એ સિવાયની જે સમસ્યાઓ, જે નવી સમસ્યાઓ તેમની સામે સામે આવી રહી છે એ કઈ છે?
હું ડિમ્પલ શાહ, જીવન સંધ્યા ઘરડાઘર એઝ અ મેનેજિંગ ટ્રસ્ટી તરીકે વર્ષોથી કાર્યરત છું અને અમારે ત્યાં એકસો ને એંસી વૃદ્ધ એટલે કે સિનિયર સિટીઝન રહે છે, એટલે હું બધી પ્રોબ્લેમથી ખૂબ જાણીત માહિતગાર છું. વસ્તુ એ છે કે આપણે શું મળ્યું, શું ન મળ્યું, એની કરતાં શેનાથી તકલીફ થાય છે એ સમજવાની વધારે જરૂરત છે. ઘણી બધી ફેસિલિટીઝ એવી છે કે જે સરકાર આપણને આપી રહી છે, પણ યુઝ કરતા સિનિયર સિટીઝનને નથી આવડતું હોતું, તો એ લોકોને સગવડતા મળે છે છતાં પણ એનો યુઝ નથી કરી શકતા. સાયબર ક્રાઇમ ખૂબ જ મોટા પ્રમાણમાં થાય. કહેવાય કે જે સૌથી નબળું માણસ હોય એને છેતરવા માટે આ ગઠિયાઓ જે સમાજમાં છે એ ખૂબ આબાદ રહે છે. એવા ઘણા દાદા દાદીઓના કિસ્સા એવા છે કે એમના પૈસાઓ આ સાયબર ક્રાઇમ દ્વારા લઈ બેંકમાંથી ઉપાડી લેવામાં આવે છે. ઓનલાઈન પેમેન્ટ હોય તો એમને આવડતું હોતું નથી, ઓટીપી એમ ગમે તેને આપી દેતા હોય છે, લિંક પણ એમને બરાબર શેર કરતા આવડતી નથી હોતી. ઓનલાઈન લિંક બધું જ વસ્તુ ઓનલાઈન થઈ ગયું છે, તો એ લોકોને બહુ જ પ્રોબ્લેમ પડે છે, કેમ કે આ બધું ઇઝી એમને વાપરતા આવડતું નથી અને જો વાપરે છે તો એ ભૂલવાનું ભૂલી જાય છે ઉંમરના કારણે, એટલે એમને એ પ્રોબ્લેમ બહુ થાય છે. ભાઈશ્રીએ કીધું એ પ્રમાણે લાઈનો બહુ બધી જગ્યાએ હોય છે અને વડીલે પોતે જ ઊભું રહેવું પડે છે. એના કારણે ઘણી વખત એ થાકીને હારી અને યોજનાનો લાભ લેતા નથી અને આશ્રમમાં પાછા આવી જતા હોય છે. ટિકિટ્સની વાત કરીએ તો ટ્રેન કે પ્લેન કે આ બધી ટિકિટ્સ છે એ બધી ઓનલાઈન ઓનલાઈનની સિસ્ટમ મેક્સિમમ થાય છે. લેંગ્વેજનો પ્રોબ્લેમ થાય છે, સ્ટેપ બાય સ્ટેપ શું કરવું એ એમને સમજ પડતી નથી હોતી, એટલે એમને શીખવા શીખતા તો વાર લાગે, પણ શીખવાડવા આવનાર પણ એટલા વ્યક્તિઓ સમાજમાંથી નથી હોતા કે એમને એટલું કરી આપે.
સાથે લેંગ્વેજ તો એમનો પહેલો પ્રોબ્લેમ થઈ જાય છે, કેમ કે દેશી આ લોકો હોય છે અને બધી જ વસ્તુ ઇંગ્લિશમાં મેક્સિમમ ચાલતી હોય છે, તો એમને સમજતા બહુ વાર લાગે છે. બધી જ વસ્તુ હવે ફેમિલીમાં પણ એવું થઈ ગયું છે કે વોટ્સએપ ગ્રુપ, કઈ પણ જગ્યાએ વોટ્સએપ ગ્રુપ, વોટ્સએપ ગ્રુપ, તો બધી જ વસ્તુ વોટ્સએપ ગ્રુપમાં. લાઈક દાખલા એક્ઝામ્પલ કે બર્થડે પણ આપણે વોટ્સએપ ગ્રુપમાં સેલિબ્રેટ કરી નાખતા હોય છે, એટલે રૂબરૂ લોકો મળતા હવે ઓછા થઈ ગયા છે. તો યંગ જનરેશન આવતી સંસ્થામાં ઓછી થઈ ગઈ હોય, જેના કારણે વડીલોને એકલતાનો અનુભવ થાય. એમને હૂંફ અને સમય જરૂરત આ સમય વધારે હોય ત્યારે એમને એકલતા વધારે કોરી ખાતી હોય છે. આ બધા પ્રોબ્લેમ એવા છે કે લાગે છે ખૂબ નાના, પણ ના, એમના માટે આ ખૂબ મોટા છે પ્રશ્ન. અને આ પ્રશ્ન માટે આપણે શું રસ્તો કરવો એ વિચારવા લાયક વસ્તુ છે.
બાબત છે, કારણ કે જે આપે સમસ્યાઓ ગણાવી એ સમસ્યાઓ ઘણા સમયથી છે અને હજુ પણ બધા જ વરિષ્ઠો ભોગવી રહ્યા છે, પરંતુ હવે નવી સમસ્યાઓનો પણ ઉમેરો થઈ રહ્યો છે, જેમ કે સાયબર ફ્રોડના બનાવો ભારતમાં સૌથી વધારે વૃદ્ધો સાથે થઈ રહ્યા છે, તો એ એક મોટી સમસ્યા છે. આપણે ત્યાં ડિજિટલ યુગમાં આપણે આવી ગયા છે, એ ડિજિટલ યુગને આપણે એવું નથી બનાવી શક્યા કે વૃદ્ધો સરળતાથી એનો ઉપયોગ કરી શકે, તો એ દિશા તરફ પણ ધ્યાન દોરવાની જરૂર છે.
બેન, તમે ડિજિટલ સિસ્ટમની વાત કરી. હું મારો પોતાનો દાખલો આપું કે હું પોતે સારું એવું ભણ્યો છું, જિંદગીમાં સારું એવું મેં જોયું છે, પણ હવે હું જ્યારે લેપટોપ લઈને બેસું છું અથવા મોબાઈલ લઈને બેસું છું ત્યારે ક્યાંક ને ક્યાંક અટકી જઉં છું. એટલે મારી ગ્રાન્ડ ડોટર કે જે બાર કે પંદર વર્ષની છે એને મારે બોલાવવી પડે છે. હવે એ મારી ગ્રાન્ડ ડોટરને ફાઈવ ફાઈવ ઝા ટ્વેન્ટી ફાઈવ ના આવડે ત્યારે હું એને લડતો હતો કે બેટા તને આટલું નથી આવડતું. હવે એ પંદર વર્ષની મારી ગ્રાન્ડ ડોટર મને લડે છે કે દાદા આટલું નથી આવડતું. આ આ જે અત્યારે પરિસ્થિતિમાં બદલો થયો છે, જે આ ઉંમરે સાંભળવાનું ગમે નહીં, પણ ગ્રાન્ડ ડોટર કે એટલે જરા વાલથી કહેતી હોય એવું લાગે છે. એટલે આ આ બધી જે ડિજિટલ સિસ્ટમ છે એ નાના બાળકો કદાચ આજની જનરેશનના જીન્સ એવા હશે કે જલ્દી શીખી ગયા છે, પણ અમારા જેવા નથી શીખી શકતા. આજે હું લેપટોપ ઉપર મારી વાર્તા લખું અને મારે આગળ ફોરવર્ડ કરવી હોય તો મને આવડતી નથી, એટલે મારે ગ્રાન્ડ ડોટરને બોલાવવી પડે કે બેટા આ કરને. એટલે હું ક્યાંક ડિપેન્ડન્ટ થઈ જાઉં છું. અને એણે મને ચાર વાર શીખવાડ્યું, પણ હું ભૂલી જાઉં છું કે આ બટનને બદલે આ બટન દબાવું તો આખું જે લખેલું છે ભૂસાઈ જાય. એટલે આ જે ડિજિટલ વાત છે એ શીખવામાં બહુ મુશ્કેલ પડે છે. એ હવે આવું ના આવડતું હોય ત્યારે મોબાઈલ લઈને બેંકમાં પૈસા ભરવાના, ઓટીપી આપવાનો, આ કરવાનો, ત્યારે એમાં ગડબડ થઈ જાય અને જ્યાં નથી આપવાનું ત્યાં ઓટીપી આપી દે એટલે બેંકમાંથી પૂરેપૂરા પૈસા ઉપાડી દેવામાં આવે. આ જે મુશ્કેલી છે એ એ સિનિયર સિટીઝનોને બહુ જ નડે છે. મને ઘણી બધી વાર શીખવાડ્યું કે તમે આવું કરો અથવા તો આવું આવે તો આવી વાતનો રિસ્પોન્સ નહીં આવવાનો, આવી લિંક આવે તો ઓપન નહીં કરવાની, પણ એ ખબર નથી કેમ, પણ એ હજુ એટલું ગળે ઉતર્યું નથી. એટલે આ ડિજિટલ યુગમાં તો અમે ઘણા પાછળ પડી ગયા છે. અને આજકાલ હવે એક સરસ ફેશન થઈ ગઈ છે કે આજકાલના છોકરાઓ બગડી ગયા છે. આજકાલના છોકરાઓ બગડી નથી ગયા, અમારા જેવા વૃદ્ધો પાછળ પડી ગયા છે. જમાના સાથે તાલ નહીં મેળવવાને કારણે, આ બધું નહીં આવવાને આવડવાને કારણે અમે પાછળ પડી ગયા છે. આજે અમારા બાળકો ઓનલાઈન ભણતા હોય, જ્યારે કોરોના આવ્યો ત્યારે અને આજે પણ, અને અમેરિકામાં નોકરી કરતો માણસ જ્યારે India આવે છે વેકેશન માટે ત્યારે અહીંયા ઘેર બેઠા ઓનલાઈન પોતાની જોબ ચાલુ રાખે છે. આ બધું હું મારા ગ્રાન્ડસનને પૂછ્યું કે આ બધું કેવી રીતે શક્ય છે, એટલે કે દાદા આ તો આવું થાય ને આવું કરવાનું, આ બટન દબાવવાનું, એટલે અમારે ત્યાં મારી ઓફિસ સાથે હું વાત, આ આ બધું ગળે ઉતરતું નથી. પેલા ગોળ આંકડા ફેરવવાના ટેલિફોનથી માંડીને અત્યારે આવા મોબાઈલ અને તે પાછા સ્માર્ટફોન એનો ઉપયોગ કરવો એ એ પેલી ઉંમર સાથે ક્યાંક ને ક્યાંક નવાઈ લાગે છે. એટલે ક્યાંક મનમાં એવું થાય છે કે આપણે કાચા છીએ, આ બાળકો અત્યારે ખૂબ આગળ વધ્યા, અને એનો એક આનંદ પણ થાય છે કે આપણા બાળકો આટલા આગળ વધ્યા. હવે આ આ વાત તો આને લગતી થઈ, પણ હું વૃદ્ધોને બીજી વાત કે જે છોકરાઓને આંગળી પકડીને અમે સ્કૂલે લઈ જતા હતા, આજે અમારી મુશ્કેલી હોય ત્યારે એમની પાસે સમય નથી હોતો કે અમને આંગળી પકડીને બહાર લઈ જાય, અથવા તો ક્યાંક જવાનું હોય ત્યારે અમારે ટેકાની જરૂર હોય ત્યારે એ ટેકો ના મળતો હોય ત્યારે મનમાં દુઃખ થાય છે કે જે બાળકોને આપણે આંગળી પકડીને ચાલતા શીખવાડ્યું, પડી જાય આખડી જાય એને સાયકલ શીખવાડી, આ શીખવાડી, જ્યારે અત્યારે હવે હું ગાડી ચલાવતો હોઉં ત્યારે મારો દીકરો કહે છે કે પપ્પા તમે રવા દો, હું ચલાવી લઉં છું. એટલે આ પરિસ્થિતિ અત્યારે આવી છે જે વૃદ્ધોને અથવા તો વરિષ્ઠ નાગરિકોને ઘણી મુશ્કેલી લાગે છે. ક્યાંય બહાર જવાનું હોય, પગથિયા ચડવાના હોય, ઢાળ ચડવાનો હોય ત્યારે કોઈની મદદની જરૂર પડે, લાકડી જોડે રાખીએ કે ઘોડી જોડે રાખીએ, આ બધી વાત બરોબર છે, પણ ક્યાંક એને કારણે મનમાં એવું થયા કરે છે કે હવે આપણે ક્યાંક કાચા પડી રહ્યા છીએ. અને આ જે માનસિક વિટંબણાઓ જે છે એ સહન કરવા માટે તો મન મજબૂત જોઈએ. અને હું તો કાયમ કહેતો આવ્યો છું કે મન તંદુરસ્ત તો તન તંદુરસ્ત. એ રીતે અત્યારે હું આ ઉંમરે પણ હરીફરી શકું છું ને દોડું છું, પણ મેં ઘણા બધા મારા મિત્રોને જોયા છે કે એમની પાસે કોઈ પ્રવૃત્તિ નહીં હોવાને કારણે એકલતા, ડિમ્પલબેને કીધું એ પ્રમાણે એકલતા એટલી બધી એમને સતાવતી હોય છે. ઘણી વાર તો બહાર હિંચકે બેઠા હોય ને બૂમ પાડે કે વહુ દીકરા ચાલ આવજો, એટલે વહુ અંદરથી જવાબ આપે કે દાદા હમણાં તો જમીન ઊભા થયા, શેના ચા માંગો છો? આવા મેણા ટોણા જે સાંભળવા પડે છે. પછી સારું છે કે હજુ તો ઘરમાં રાખે છે, પણ ડિમ્પલબેનના વૃદ્ધાશ્રમમાં પણ કદાચ મોકલી દે એ પરિસ્થિતિ પણ આવે. એટલે હવે મા બાપ ઘરમાં સહન નથી થતા એ નવી પેઢી, ભલે એમાં આવનાર વહુઓનો વાંક કાઢો કે દીકરાનો વાંક કાઢો, પણ અમદાવાદમાં આજે જ મેં વાંચ્યું કે અમદાવાદમાં વૃદ્ધાશ્રમની સંખ્યા વધી રહી છે અને હું જે વૃદ્ધાશ્રમ સાથે કામ કરું છું ત્યાં તો વેઇટિંગ લિસ્ટ રાખવામાં આવ્યું છે. અમારી સિત્તેરની વ્યવસ્થા છે, પણ અમારી પાસે પંદર તો વેઇટિંગ લિસ્ટમાં નામો છે. આ જે પરિસ્થિતિ આવે છે, એકવાર ગાંધીજીએ એક અનાથ આશ્રમનું ઉદ્ઘાટન કરવાનું હતું ત્યારે કીધું કે હું ઈચ્છું કે આવા અનાથ આશ્રમો ના થાય. એવું હું પણ અત્યારે એવું ઈચ્છું છું કે આવા વૃદ્ધાશ્રમો જેટલા છે એમાં સંખ્યા ઓછી થાય, પણ એને બદલે દિવસે દિવસે વધતી જાય છે. એ આપણી સામાજિક કરુણતા છે અને આપણે ભારતીય સંસ્કૃતિના ધજાગરા ગમે એટલા ફેલાઈએ, આ વૃદ્ધાશ્રમની સંખ્યા વધે છે અને ત્યાં તરછોડાયેલા એવા વૃદ્ધો જે આવે છે એમની સાથે હું વાત કરવા બેસું ત્યારે મારી આંખો તરત ભીની થઈ જાય છે કે આ પરિસ્થિતિ જો વૃદ્ધોની હોય તો આપણે આવા વરિષ્ઠ નાગરિકો માટેના દિવસોની ઉજવણીઓ કરીએ, ફોટા પડાવીએ, બધી છાપામાં મોટી મોટી જાહેર ખબરો આવે, એનો કોઈ અર્થ નથી. પણ એમના પ્રશ્નો સમજીને એનો નિકાલ થાય અને એમને માનસિક સાંત્વના અપાય એ બહુ જ જરૂરી છે.
આપના મતે હવે જે સમસ્યાઓ નું જણાવ્યું અને એ હકીકત છે જે યોગેશભાઈએ વાત કરી, આપણે ત્યાં હવે આજની જનરેશન એવી છે કે ઘરમાં પશુ કે પક્ષીઓ પાળવા માટે એમની પાસે સમય છે અને ખૂબ હર્ષ હોશથી પાળતા હોય છે, પરંતુ ઘરમાં જ રહેતા માતા પિતાને ધ્યાન રાખવામાં માટે એમનો સમય હોતો નથી, એમને વૃદ્ધાશ્રમ મોકલી રહ્યા છે. એક મોટી હકીકત છે અને કડવી હકીકત છે. આ સમયમાં આપના મતે યુવાઓએ શું કરવાની જરૂર છે, શું શીખવાની જરૂર છે, એમને કઈ રીતે માતા પિતાનું, વૃદ્ધોનું ધ્યાન રાખવું છે, એ બાબતોને લઈને કેવા પગલાં ભરવા જોઈએ?
હું યોગેશભાઈની વાત ખૂબ ધ્યાનપૂર્વક સાંભળતી હતી અને ખરેખર એક એક શબ્દ એમનો સાચો છે, કેમ કે એમણે અનુભવેલું છે અને હું દરરોજ અમારી આંખે જોઉં છું. કહી શકાય ને કે વડીલોને સૌથી દુઃખ જે વસ્તુનું છે એકાંતનું બહુ દુઃખ છે. ચિંતા સતત રહ્યા કરે કે કાલનો દિવસ કઈ રીતે મારો જશે. ઘરડા ઘરમાં તો હોય એટલે બધા ઘણા બધા વડીલો ભાઈબંધ થઈ જાય, પણ છતાંય છાના ખૂણામાં ક્યાંક પોતાના ફેમિલીના મેમ્બરને શોધતા હોય છે. અને ખરેખર એકલતા જેવી કોઈ મોટી બીમારી છે જ નહીં, જે દિવસે દિવસે વધી રહી છે. હું જોઈ રહી છું કે જે અમદાવાદમાં, હું આપણા અમદાવાદની જો વાત કરું તો તાજેતરમાં તે પચાસથી વધારે ઘરડા ઘર ખુલી ગયા છે અને રાફડાની જેમ ફાટી નીકળ્યા એમ કહીએ તો ચાલે. વડીલોની સતત અવગણના, કહેવાય કે સંતાન ભણતો જાય છે, ભણતો જાય છે, ચંદ્ર પર પહોંચતો જાય છે, પણ ક્યાંક અંશે પોતાના કુટુંબને ઓળખવાનું ભૂલી જાય છે. એટલે મારે ત્યાં ઘણા બધા વિદ્યાર્થીઓ વિઝિટ માટે આવે છે. આજકાલ એ લોકોને પ્રોજેક્ટ આપે છે કે સિનિયર સિટીઝનની તમે વિઝિટ કરો અને એમના પ્રોબ્લેમો જાણો.
પણ જાણીને શું ફાયદો? મારું કહેવાનું એવું છે કે સ્કૂલમાંથી પ્રેક્ટિકલ વસ્તુ કરાવે. હવે એવો સમય આવી ગયો છે કે વાંચવાથી કશું જ નહીં થાય, એને અમલમાં લેવી પડશે. એવા કોઈ કાયદાઓ લાવવા પડશે કે જેના કારણે જે આ સિનિયર સિટીઝન્સ શરીર તો સાથ આપતું નથી ઉંમરની સાથે, એવું કહેવાય ને કે દૂધણી ગાયને દોઈને તમે પાંજરાપોળમાં છોડી દીધી. જ્યાં સુધી મા બાપ ખૂબ કમાતા હતા, શક્તિવાન હતા, ત્યાં સુધી તમે ભરપૂર ઉપયોગ કરી લીધો અને આજે જીવનના એવા તબક્કે પહોંચીને ઊભા છે કે જ્યારે એમની પોતે જ નથી ખબર પડતી, એમની માનસિક પરિસ્થિતિ જેટલી બધી ખરાબ હોય છે કે પોતે જ ડિપ્રેશનમાં રહ્યા કરતા હોય છે. એવા સમયે આપ જો આવા ઘરડા ઘરમાં ધકેલી દો તો શું એ યોગ્ય છે? વારાફરતી વારો આજ એમનો, કાલ તમારો. સમય બહુ જલ્દી ચાલે છે. એટલે હું યંગ જનરેશનને અને સરકારને પણ એક વિનંતી પહેલા કરવા માંગીશ તમારા દ્વારા કે સરકારશ્રીને કહીશ કે આ વસ્તુ ખાલી વિચારવા, લખવાની કે પેપરના પહેલા વાક્યમાં લખીને મથોડું આપવાનું કઈ વસ્તુ નથી, એને અમલમાં લો. જે સંતાનો પોતાના મા બાપને નથી રાખતા અથવા તો ફાઇનાન્શિયલ દુખી કરે છે, તો એ સંતાનો ઉપર કંઈક એવી કલમ લાવો કે જેના કારણે આ વસ્તુ ક્યાંક અંશે અટકી જાય. શરૂઆત જેટલી વહેલી કરીશું એટલું આપણા જ ભવિષ્ય માટે ખૂબ સારી વસ્તુ છે. સંતાનો ગમે એટલું ભણી લે, પણ જો પોતાના પરિવારની આંખને ન ઓળખી શકે તો એ ભણવાનું મારી નજરે અથવા તો સમાજની નજરે એ શૂન્ય ઉપર ગયેલું છે. ખાસ તો બધાને આકાશ પર પહોંચવું છે, વૈજ્ઞાનિક બનવું છે, ડોક્ટર બનવું છે, પણ કોઈને સારું માણસ બનવું એવું કોઈની ઈચ્છા જ નથી. તમે આજે ગમે જનરેશનને પૂછશો કે તમે મોટા થઈને શું બનશો, તો ચોક્કસ કે તમે ડોક્ટર બનશો, વકીલ બનશો, આ એક્સ વાય ઝેડ. પણ કોઈ એવું નહીં કહી શકે કે આના અમારે એક સારું નાગરિક બનવું છે, એક સારું વ્યક્તિ બનવું છે. અને ખરેખર વ્યક્તિત્વની, માનવતાની હવે દિવસે દિવસે અછત જોવા મળે છે. સંસ્થામાં પહેલા વડીલોને મૂકવા આવતા હતા ને ત્યારે શરમ લાગતી હતી, હવે બિલકુલ શરમ વગર બેફિકરીથી આવે છે કે આ મારા પપ્પા છે, મારે મૂકવા છે, મમ્મી છે, મૂકવા છે. એમાં સહેજ પણ શરમ કે સંકોચ એ લોકોને આવતી નથી. મારે ઘણી વખત ઘણા લોકોને કડક શબ્દમાં વઢવું પડે કે તમે આટલા અપ ટુ ડેટ છો, મા બાપને આવી જગ્યાએ મૂકો છો, છતાં પણ એ આંખને શરમ હોતી નથી. આ મેં ખૂબ અનુભવેલું. મારી પાસે તો અઢળક વાતો આ સિનિયર સિટીઝનની હોય, તમને જેટલી વાત કરું એટલી કદાચ ઓછી પડે અને દરરોજ નવું નવું અનુભવ કરતી હોય. આજે જે છે એની કરતા કાલની પરિસ્થિતિ વધારે બગડતી જાય છે. દિવસે દિવસે સિનિયર સિટીઝન હાંસિયામાં ધકેલાતા જાય છે, એમને ઇગ્નોર કરવામાં આવે છે અને એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરવા માટે ખરેખર માણસની જરૂર અછત આ સમાજમાં હોય એવું લાગે છે. કેમ કે ફોનમાં જ યંગ જનરેશન હોય કે કોઈ પણ ફોનમાં બિઝી થઈ જાય છે, સો ટાઈમનો ભયંકર અભાવ રહે છે. મારું એવું માનવું છે.
યુવાઓ પાસે ટાઈમ નથી, યુવાઓ પાસે બહુ બધો ટાઈમ છે, પરંતુ એ ટાઈમ ફક્ત ફોનમાં જઈ રહ્યો છે, સોશિયલ મીડિયામાં યુઝ થઈ રહ્યો છે, પરંતુ જ્યાં યુઝ કરવું જોઈએ અને જ્યાં યુઝ કરવાથી એમને ફાયદો થઈ શકે એમ છે, ઘણું બધું જાણવા મળી શકે એમ છે, અનુભવ શેર થઈ શકે, ત્યાં નથી ટાઈમ સ્પેન્ડ થતો. એટલે એક ચિંતાજનક બાબત છે, એની તરફ ધ્યાન દોરવાની જરૂર છે. સમાજ તરીકે બધાએ ધ્યાન આપવાની જરૂર છે. યોગેશભાઈ, આ વૃદ્ધ દિવસ, વિશ્વ વૃદ્ધ દિવસ પર તમામ વડીલોને આપના તરફથી મેસેજ. આવા ડિજિટલ યુગમાં, આવા આધુનિક યુગમાં વૃદ્ધોએ જો સશક્ત બનવું છે, સારી રીતે જીવવું છે, તો એમને શું ધ્યાન રાખવું જોઈએ?
વૃદ્ધોએ સૌથી પહેલા તો ધ્યાન એ રાખવું જોઈએ કે ઉંમર થઈ એ ઉંમર એ એ એ માત્ર આંકડો છે, પણ તમારું માનસિક સ્વાસ્થ્ય, તમારા મનને મજબૂત રાખો. હવે નવી જે પેઢી આવી રહી છે, નવો જમાનો આવી રહ્યો છે. આપણે એ વખતે ઘરમાં એક સાયકલ આવે ત્યારે ઉત્સવ મનાવતા હતા, ને અત્યારે ઘરમાં ચાર ચાર ગાડી હોય તો પણ એમ થાય છે કે ના, હજુ પેલી ઇલેક્ટ્રિક ગાડી લેવાની તો રહી ગઈ. એવા યુગમાં આપણે રહી જીવી રહ્યા છે. ત્યારે આપણા મનને એક સંતોષ રાખવો જોઈએ કે જે છે અને હવે આપણી પાસે જે સમય બચ્યો છે એનો સારો ઉપયોગ કરીએ. અને અત્યાર સુધી સમાજમાંથી જે કંઈ આપણે શીખ્યા એમાં એ સમાજને આપણે કંઈક મદદરૂપ થઈએ, કોઈ સેવાના કામો કરી અને લોકોને ઉપયોગી થઈએ, એવું વરિષ્ઠ નાગરિકોએ વિચારવું જોઈએ. માત્ર સમય પસાર કરવો, ઘરમાં બેઠા આરામ કરવો, એને બદલે લોકોની વચ્ચે ફરવું જોઈએ, લોકોને મદદ કરવી જોઈએ, અથવા તો કેટલાક જરૂરિયાતવાળા એવા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપીને અથવા તો શિક્ષણ અથવા ટ્યુશન આપીને પણ તમે સમાજમાં મદદરૂપ થઈ શકો, અને જે કામ હું અત્યારે કરી રહ્યો છું.
બિલકુલ. ડિમ્પલબેન, આજના દિવસે વૃદ્ધોને નહીં પરંતુ આપના તરફથી યુવા પેઢી માટે મેસેજ.
યુવા પેઢીને હું ચોક્કસપણે કહીશ કે આપ શક્તિનો ભંડાર છો, આપ સ્માર્ટ પણ છો, સમય સાથે તમે ચાલી દોડી શકો છો, તો આપની શક્તિનો એક સારો ઉપયોગ કરી આપના જ વડીલો, જે આપના આપણે એ કહીએ કે ભારતમાં રહીએ છીએ અને ભારતમાં વડીલો એટલે કે માતા પિતાને એક ભગવાનથી વિશેષ દરજ્જો મળે છે, તો આ વડીલોને ચોક્કસ આપ આપની આજુબાજુ રહેતા હોય, આપના ઘરમાં રહેતા હોય, આપની સોસાયટી કે સમાજમાં રહેતા હોય, એ લોકોને ચોક્કસ તમે સપોર્ટ કરો. એમને જ્યાં જ્યાં અટકે છે ત્યાં ત્યાં થોડોક સમય આપી અને એમને મદદરૂપ થવાનો પૂરતો પ્રયત્ન આપ તરફ કરશો તો કદાચ આ જે સમસ્યા છે, જે વકરેલી છે, એ ક્યાંક અંશે કંટ્રોલમાં આવશે. થોડુંક ફોનને બાજુમાં મૂકી અને ઘરમાં રહેતા વડીલો સામે હાય હલ્લો કરો અને એમની સાથે સ્માઇલ સ્પ્રેડ કરો, જેથી કરીને ક્યાંક અંશે એમનું ડિપ્રેશન ઓછું થાય અને દવાનું પ્રમાણ ઘટશે. માટે યંગ જનરેશનને હું ખાસ કહીશ કે થોડાક અટકો, થોડાક ચાલો, પણ થોડા અટકો પણ ખરા અને પાછળ વળીને જુઓ કે તમારા જ તમારી માટે રાહ જોઈ રહ્યા છે.
બિલકુલ. આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much. Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ હોટ ટોપિક પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.